આજે લાગશે છે ને, લાગશે પવન આવશે કે વરસાદ આવશે?
ના લાગતું હોય ત્યારે લગ્નમાં મોટા.
મને તો લગ્ન બહુ જવાનો બહુ શોખ થયો મમ્મી. એ ના નહીં, પણ અત્યારથી જવાનું હોય ને તો જઈએ.
તે અત્યારે જોન વાળા તૈયાર થવા મોડી મેં ફોન માર્યો.
જવા એકદમ તો લાગે આપણે મોજા પાછું નહીં ફરવાનું પછી.
મોજા પંદર મિનિટનો રસ્તો.
પંદર મિનિટનો રસ્તો છે અને પાછું આવવાનું કેટલા વાગે આવવાનું?
દસ વાગે પાછા અગિયાર વાગે.
ફોર્સ કર કરે છે જીયા લોકો કે હજુ આવો આવો આવો, પણ જવાય નહીં. બાકી લગ્નની અમારી રીતિકા બહુ શોખીન છે, પણ બદનસીબે હું એને નહીં લઈ જવાનો, ગમે તે થાય.
હા ચાલો.
તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો મેં પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો તમને અને તમારા પરિવારની હર હર મહાદેવ. મિત્રો, ગઈકાલ જેવું વાવાઝોડું હતું એ આજે બિલકુલ ના આવે એવી જ ભગવાનની હું પ્રે કરું છું. કેમ કે અમે ગઈકાલે ઉંદરા જવાના હતા માતાજીના ફુલારા ગરબામાં અને વચ્ચે ત્યાં ફસાઈ ગયા હતા. એ વિડીયો તમે ના જોયો હોય તો પ્લીઝ મારી વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક મૂકી દીધી છે, તમે મારી વિડીયો ચેકઆઉટ કરી લેજો. જબરજસ્ત ફસાયા હતા અને બહુ એટલે બહુ જ ઉમ્મીદ હતી ત્યાં ગરબા ગાવાની, પણ ઉમ્મીદ પર પાણી ફરી વળ્યું હતું. તો કોઈ નહીં મિત્રો, હવે બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. અને અહીંયા તો બધું શું કહેવાય, પાણી પાણી થઈ ગયું હતું અમે પાછા આવ્યા ત્યારે. Good morning Jilu,
Good morning, જય માતાજી.
જય માતાજી. કેવું લાગ્યું ગઈકાલનું?
બહુ મસ્ત.
ગઈકાલ તો રીતિકા અમારી મસ્ત તૈયાર થઈને સજમસ્ત થઈને <laughs> ઉંદરા જવા માટે રવાના થઈને પછી બધું પાણી ફરી વળ્યું નહીં, ઠંડક થઈ ગઈ.
ઠંડક ઠંડક થઈ ગઈ. શું કરીએ હવે, કુદરત છે.
તો જો મિત્રો, આ કેટલું બધું કચરો કચરો થઈ રહ્યો છે તે જો, તો જો અહીંયા બધી રેતી રેતી થઈ રહી છે. કેમ કે તમને ખબર જ હશે, તમારા ઘર બાજુ પણ આવ્યું છે આ વાવાઝોડું. એટલું ભયંકર વાવાઝોડું ત્રાટક્યું હતું. અમે ત્યાં આગળ હવા પુરાવા માટે ઊભા રહ્યા અને જો ના ઊભા રહ્યા હોત તો અમે બહુ જ એટલે બહુ જ તકલીફમાં મુકાવાના હતા. પણ ફાઇનલી રીતિકાનું કીધેલું મેં માન્યું અને રીતિકા જે પણ કહે ને એ વસ્તુ સાચું જ પડે, નહીં જીલું? રીતિકા કીધું કે નડિયાદથી કે વરસાદ પડે છે કે, હું કહું ના હોય, વરસાદ ના પડે.
હા, ત્યાં ધમધોકાર ચાલુ જ હતો. હવે કુદરતની આગળ આપણે લાચાર છે.
હા, એ વસ્તુ સાચી તારી.
આવ શું કરીએ.
હવે એ ગરબો તો અત્યારે કાઢે છે નહીં?
હા, અત્યારે કાઢશે હવે.
તો મિત્રો, ગઈકાલ સાંજે ગરબા ત્યાં હતું, ગરબાનું આયોજન હતું, પણ રાત્રે વાવાઝોડું ને અતિશય વરસાદના કારણે અત્યારે ગરબો હવે કાઢશે. કેમ કે ગઈકાલ રાતનું બધું આયોજન હતું, સગા ભાલા મહેમાનો બધા જ આવીને ત્યાં આગળ ફસાઈ ગયા હતા. અને હજુ પણ મારી પીહુ, કાજલ, બધા માસા માસી બધા ત્યાં આગળ ફસાઈ જ ગયા છે. અને અમે રાત્રે પાછા આવતા રહ્યા, કેમ કે મારા પપ્પાથી ના રહેવું એટલે મારા પપ્પા ગાડી લઈને અમને લેવા માટે આવી ગયા હતા. અને અત્યારનું વાતાવરણ તો આપ જોઈ શકો છો, અત્યારનું વાતાવરણ પણ કેવું છે, બધું વાદળ છવાયેલા છે અત્યારનું વાતાવરણમાં. અને આ બધું કેવું થઈ રહ્યું છે જો, બધું લીલું લીલું બધું થઈ રહ્યું છે. અને ભગવાન કરી આ રૂમ સાફ કરવામાં જ રીતિકાને બચાવીને થાકી જવાની છે નહીં જીલું?
બે દિવસ પહેલા તો સાફ કર્યું બધું.
બે દિવસ પહેલા સાફ કર્યું નહીં બધું, અને પાછું આ પાછું થઈ ગયું જો બધું.
હા, પાછું પાછું
એ કેટલું બધું થઈ ગયું, ખરાબ થઈ ગયું છે બધું. જો અહીંયા બધું અહીંયા પાણી પાણી જ છે બધું એ જો. અને અમારી સીતુડી તો તમે જોવો તો હાલક ડોલક હાલક ડોલક સીતુડી છે. મને તો <clears throat> only for ચિંતા મારી સીતુડીની હતી. સીતુડી પડી જાય તો મારું ઘરની બધી જ શોભા જતી રહે, કેમ કે સીતુડી આમ જાય આમ જાય આમ જાય આમ જાય. તો મને પહેલાં જ આવીને મેં આ સીતુડી જોઈ છે. જો પણ સીતુડી કંઈ થયું નથી એટલે વાંધો નથી. પાછું જો પેલા લોકો ઘર કેવું સાફ કરે છે, જો કેવું બધું કાઢે છે અંદરથી, જો જો દેખાય છે ને તમને. તો અમુક લોકોના ઝાડવા પણ ભાગી ગયા, પછી ઘરમાં પાણી પણ પેસી ગયા, અમુક લોકોના પતરા પણ ઉડી ગયા, ઘણું બધું નુકસાન થઈ ગયું છે. અને આ વાવાઝોડું કઈ રીતે આવ્યું, કેમનું આવ્યું એ કોઈને પણ ખબર નથી. બાકી એટલી ખબર હતી કે વાદળ છવાયેલું છે. અમે હવાપુરા ઊભા રહ્યા અને વાવાઝોડું આવ્યું બરાબરનું, પણ અમે તો સેફ જગ્યાએ ઊભા રહી ગયા. અને અત્યારે મારા મામાનો ફોન આવ્યો કે અત્યારે પણ ત્યાં લાઇટ છે નહીં. અમારે તો રાત્રે ત્રણ વાગે લાઇટ આવી નહીં જીલું?
હા, ત્રણ વાગે.
ત્રણ વાગે લાઇટ અમારે આવી હતી. અમારે જીલું
ત્રણ વાગે લાઈટ આવી.
ત્રણ વાગે લાઇટ આવી હતી.
હમ.
હવે શું આ બધું સાફ સફાઈ કરી લો. અને આવતીકાલે ગઈકાલે જ આપણે બધું નીચે સાફ સફાઈ કરી નહીં
અત્યારે નીચે કરીને અહીંયા ઉપર કરી લઉં, શું કરવાનું છે? મને ધોઈને આલી જાવ કાલે.
રીતે? વરસાદ નહીં પડે બકા, બહાર કપડાં ગોદરા સૂકું છું
ના પડે, ના પડે. જો મેં તો ધાબુ બાબુ બધું ધોયું, કેવું થઈ ગયું. હવે સુકાય ને એટલે પેલી હાવાની લગાવી દેવી પડશે, તો જ કમ્પ્લીટ રહેશે.
જોતો આવતી. હા, તો જ કમ્પ્લીટ રહેશે. આ બધા ગોદરા બધા મૂકી દેવા. ચાલ ચાલ, ત્યાં શું મંગાવ્યું હતું મારા જોડે?
પોતું ધોઈને આપી દો.
ઓકે, તો મિત્રો હવે જઈએ છે નીચે. બધું કેવું કેવું થઈ ગયું છે. મમ્મી શેની સબ્જી બનાવું છું?
પર્વતની.
પર્વતની સબ્જી એમ? આવું ભાવતું છે મમ્મી અત્યારે પર્વત.
એ તો બનાવ્યા પછી જ ખાધી.
ગરમા ગરમ રોટલી, પર્વતનું શાકની. બીજું શું લાવી મમ્મી?
પર્વતનું શાક. આ કારેલા.
કારેલા અને પર્વત.
કારેલા લાવી, પછી રસ કાઢવું હોય તો કેરી લાવી.
કાલે કેવો ગભરાઈ ગયો હતો તું? કાલે કેવો બી ગયેલો રાતે? રાતે મેં બધા બે બેન મમ્મી ચોટી ગયેલા.
વાવાઝોડું.
અહીંયા કેવું થઈ રહેલું?
અહીં તો બાપા આ ને સિતોરી તો નેચે પડે, આમ આમ નેચી ઠેકાવે.
મેં કીધું મને સીતુડી બહુ બીક હતી. અમારા રૂહીને મિત્રો તાપ કાઢી લીધો છે. લાગતું હતું કે અત્યારે પણ વરસાદ પડશે, પણ વરસાદ નહીં પડે. અત્યારે તો તાપ નીકાળેલ છે. જો તો મિત્રો બપોરના બાર વાગી ગયા છે ને રીતિકા આપણી શું કરે છે રસોડામાં આપણે જોઈ આવીએ છીએ. કેમ કે અત્યારે તો મારે જવાનું હતું નડિયાદ, પણ નડિયાદ નથી જવાનું આપણે. શું કહે છે લો, નડિયાદ નથી જવું?
બોલો. ના, નહીં જવું, બીક લાગી કાલની.
ગઈકાલે બીક લાગી નહીં?
છોકરા જોડો હોય એટલે, બાકી આપણે બે તો જઈ આવીએ.
હમ હમ
પર્વતનું શાક.
મને તો શું કયું લાગે? ગિલોડા લાગે. ઓ જીલું, પર્વતનું શાક કેવું બને ખબર? એક વખત કે બનાવ્યું તું?
હા, એવું જ તો બનશે કહેવાની વારી નહીં રહે.
શું વાત છે!
માર જોડે ના કહેવાય,
અમારી રીતિકા એટલે એક કદમ આગળ વિચારે.
એ રીતના જ બનશે.
હમ હમ અત્યારે તો આપણે ક્યાં હોત? નડિયાદ જવા નીકળતા હોત, નડિયાદ જવા નીકળતા હોત, પણ મિત્રો આજે નથી ગયા.
હમ હા, નીકળતા હોય.
આ ભાઈ તો કાલે એટલો બી ગયેલો, ચાલ હેડ હવે ડંફાસો ના મારજે. કાલે બહુ બી કાલે બહુ બીક લાગેલી અમારી બીને.
બહુ બીક લાગેલી હે ને વીર? બીક લાગેલી હે? બીક લાગેલી? આ આ આ આ આ આ આ બીક
હા, ત્યાં મમ્મી પપ્પા
એ ખબર નહીં, અભી ફોન મારી જો જવાના છે કે નહીં જવાના.
મને તો એ બીક લાગે છે કે ચૌદ તારીખે આવું ના થાય.
ના થાય.
તો મિત્રો ચૌદ તારીખે મારી બર્થડે છે. બર્થડેના દિવસે સેલિબ્રેશન પણ કરવાનું છે, કેક પણ કાપવાનો છે. તો બર્થડેના દિવસે આવું વાવાઝોડું ના આવે એટલી ભગવાનની પ્રાર્થના કરીશ. વીર, જો બર્થડે દિવસે વાવાઝોડું આવ્યું ને તો તારું આવી બનશે.
આવશે આવશે, વાવાઝોડું આવશે.
ના કે ના કે. બાકી અમારી રીતિકાએ સારો એવો પ્લાન કર્યો છે, તો પ્લાન પાણીમાં ના જાય નહીં.
પ્લાન તો ના જાય. કઈ ચોમાસું બેસી ગયું.
આ ચોમાસું છે જો વિચાર્યું
તો કુદરતની આગળ કોઈ બધા લાચાર જ હોય, તો ગમે ત્યારે આવી જાય.
વસ્તુ તારી સાચી, પણ આ કોઈ ખબર હતી કે વાવાઝોડું આવશે? આવી ગયું ને.
એ તો એ તો એવું આગળથી આગામી સૂચનાઓ આપેલી હતી, પણ આપણને ખબર નથી.
જીલો, આ પોટલું શું કઈ જાઉં છું?
કટિંગ કરવા,
આટલું બધું કટિંગ કરવાનું છે?
બ્લાઉઝ કટિંગ, સાડીઓ છે એટલે સાત સાત થી આઠ.
કેટલા કેટલા? સાત સાત. આટલું બધું પોટલું મોટું, હું તો ગભરાઈ ગયો.
એક હજુ બ્લાઉઝ પીસ રહ્યો જાવજો.
મકું બિસ્તા પોટા ભણી કે જતી તો નહીં ને.
એટલે ઉપર જવું.
તો મિત્રો રીતિકા શું કરે છે આપણે જોઈ આવીએ છીએ. બ્લાઉઝ કટિંગ કરવા માટે આવી છે. બરાબર. ઓહો, કેટલા કટિંગ છે આજે લગી?
એક હા, હમણાં આવી, દસ મિનિટ થઈ આવી મારે.
એક જ? તો મિત્રો તાપ ખતરનાક છે અત્યારે. જો કાલનો જ સમય છે અને તાપ કેટલો બધો કાઢ્યો છે જો. હવે ખબર નહીં સાંજે શું થાય. બાકી તાપ તો અત્યારે બધો બહુ છે. જો ગઈકાલે આટલો જ તાપ હતો અને અત્યારે આટલો જ તાપ છે. પણ વાતાવરણનું છે, વાતાવરણ ક્યારે પલટાઈ જાય એ ખબર નહીં આપણને. બાકી અત્યારે તો મેં નડિયાદ હોત નહીં જીલો,
હા,
અત્યારે તો મેં નડિયાદ હોત, પણ રીતિકાની લાગી બીક તો કે છે નથી જવું અમારે.
બીક લાગી તમે ના પાડી.
એટલે આ નાના નાના છોકરાઓ માટે બકા.
તો પછી
પછી બીજા બધા આપણને જ બોલે છે કે તમે લોકો શું જા જા કરો છો બધી જગ્યાએ, એટલા માટે.
એ તો એવું જ હોય, ના જઈએ તો બોલે, ના આવીએ તો બોલે.
હા, એટલા માટે જ ના.
તો ના જવું સારું,
જીલો પંખો ચાલુ કરો બકા,
ઉડી જાય બધું
શું ઉડી જાય.
ના પડે.
જરા સવારે કેટલું થયેલું હતું ખરાબ. રીતિકા જો મસ્ત વારી જોડે પોતું મારી લીધું છે. બાકી પેલી બાજુ તમને બતાવી દઉં, જો એકદમ ચોખ્ખું ચટકે નાખ્યું છે. બાકી પેલી બાજુ બહાર તો નીકળે એવું છે જ નહીં, એટલો બધો તાપ છે. સાંજે રીતિકા કાલ જેવું થાય તો
ઓ બાપરે, ભૂકા બોલાઈ જાય, ભૂકા બોલાઈ જાય.
હે તો જો મિત્રો, વાતાવરણમાં કંઈ પલટો આવી ગયો છે, એકદમ વાદળ છવાઈ ગયા છે, આપ જોઈ શકો છો. હવે ખબર નહીં આગળ શું થાય. ગઈકાલે આવું જ હતું, કેમ કે ગઈકાલે આવું જ વાતાવરણ છવાયેલું, કારું કારું, પછી અચાનકથી તુફાન આવી ગયેલું. અહીંયા તો ખેડા જિલ્લામાં નહીં, અમદાવાદમાં તો નેવું કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતો, નેવું કિલોમીટરની ઝડપે. પણ આજે ખબર નહીં કેટલા મીટરે, કેટલા કિલોમીટરે પવન ફૂંકાશે. પણ લાગતું નહીં આજે આવે, પણ આ વાદળ છવાઈ ગયેલા છે. જો આજે લાગશે તો ના લાગશે પવન આવશે કે વરસાદ આવશે?
ના લાગતું હોય ત્યારે લગ્નમાં મોટા.
મને તો લગ્નમાં બહુ જવાનો બહુ શોખ થયો મમ્મી. એને એમને સવારનું એને એ નહોતું, હા હું નહોતું,
એટલે પણ બધા આયા છે મારા મામાના ઘરમાં, માસીઓ વાસીઓ બધા જ આયા ટોટલી, એટલા માટે મારો મૂડ બની ગયો.
એટલે રીતિકાનો શોખ થઈ ગયો. બાકી હવાનું એને મૂળ તો નહોતું. એને ગઈકાલે પહેલાં જ કીધું કે ના બા, હવે તો મારે લગ્નમાં નહીં જવું, એમ તે કીધું ખબર હોમેથી
પણ બધા જ છે ને એટલે મારો મૂડ બની ગયો. પણ તમે લઈ જતા
એ ના નહીં, પણ અત્યારથી જવાનું હોય ને તો જઈએ.
અત્યારે જોન વાળા તૈયાર થવા મોડી મેં ફોન માર્યો.
જવા એકદમ તો લાગે આપણે મોઢા પાછું નહીં ફરવાનું. પછી
મોજા પંદર મિનિટનો રસ્તો,
પંદર મિનિટનો રસ્તો છે અને પાછું આવવાનું કેટલા વાગે આવવાનું?
દસ વાગે પાછા અગિયાર વાગે.
બે ગાંડું નવ વાગે તો જોન આવશે અહીં ગાડી મોઢા. શું નવ વાગે જોઈને દસ વાગે પાછા આવી જાય એમ?
તો આપણે તો જોનને મોં બતાવીને પાછું જવાનું ને.
મમ્મી અમારે જવાની તો હતી જ ઈચ્છા, પણ આ ગઈકાલે જો પેલું વાવાઝોડું આવ્યું અમે ના ફસાયા હોત ને તો પછી જવાના જ હતા નહીં રીતિકા? પણ હવે રીતિકાનું કંઈ નસીબ છે નહીં, એટલા માટે હવે નહીં જતા. બાકી
બધો પ્લાન બ્લાન બનાવીને છેલ્લું લગ્ન હતું આ વૈશાખમાં, બીજા કોઈના લગ્ન થયા જ નહીં.
કેમ
કોના હતા?
આવશે લગન કંકોત્રી બીજી?
કોના પણ બીજાના લગ્નમાં શું જવાનું?
અરે આવશે.
ટચમાં હોય એ લોકોના જવાય વધારે. આવું જ હોય.
અમારે રીતિકા સવારનું મૂડ નતું. રીતિકા સવાર કે આપણે નહીં જવું, પણ એની મમ્મીનો ફોન આવ્યો ને વૈભુનો ફોન આવ્યો ને તો પછી આખું મન એકદમ ચેન્જ થઈ ગયું કે મારે જવું જ છે એમ. એ લોકો કે હજુ ફોર્સ કરે કરે છે જે એ લોકો કે હજુ આવો આવો આવો, પણ જવાય નહીં. કેમ કે જો હવે હું તમને આખું લોજિક સમજાવું અને કે લોજિક ખબર તને કંઈ લોજિક ખબર નહીં પડતી.
હમ લોજી
જો કેટલા વાગ્યા? છ વાગ્યા, બરાબર. હવે છ વાગે એ લોકો હજુ જાનની તૈયારી કરે છે. હવે સાત વાગ્યાથી વરઘોડો નીકળશે, સમજ વાત ને, સાત વાગે વરઘોડો નીકળશે તો કલાક તો ફરશે ને.
આઠ વાગે આવી જશે જો ત્યાંથી નીકળશે, અડધો કલાકનો રસ્તો.
ચલો આઠ વાગે ત્યાંથી નીકળે, હા તો આપણે કલાક ને કલાક અહીંયા આવશે, મોઢા આવશે, બરાબર. તો અમે અહીંયા વહેલું જઈને ઊભું ના રહેવાય, અહીંયા કોઈ સામે એનો પક્ષમાં આપણે કોઈ ઓળખતું છે નહીં, બરાબર. હવે આવવાનું હોય તો સામેથી જ આવવાનું હોય. તો હવે અમે આપણે એ લોકો નવ વાગે આવે તો આપણે અહીં નવ વાગે નીકળવાનું આવે ને. ચાલ સાડા આઠ વાગે અહીં નીકળીએ, સાડા આઠ વાગે અમે નીકળીએ તો નવ વાગે ત્યાં પહોંચીએ. હવે જોન આવે, બેસાડે, જાનને જમાડે, પછી પાછું સામૈયું થાય, એમ કરતાં કરતાં દસ સાડા દસ વાગી જાય, બરાબર.
એ પેલા બધું નાખે
હવે સાડા દસ વાગી જાય અને આપણે આવીએ કેટલા વાગે પછી?
મારા મારા લુગડા બગાડે.
આખી રાત
અરે પાછું આખી આ વીર છે, રૂહી છે, આખી રાત પડી રહે બકા, એટલા માટે ત્યાં રહેવાનું.
રેવાનું તઈ મળવાની જલ્દી જવાનું.
<laughs> બાકી જવાનું તો ખરું નહીં.
તું આવ.
ખરેખર વીર ને રૂહી ના હોય ને તો આ મને આમ આગળ કરી કે ઢચલી ઢચલી મને લઈ જાય, એટલી વાત તો નક્કી જ છે એમ. બાકી લગ્નની અમારી રીતિકા બહુ શોખીન છે, પણ બદનસીબે હું એને નહીં લઈ જવાનો, ગમે તે થાય.
હા, ચાલો.
મિત્રો, મેં કીધું ને વરસાદ ચાલુ થશે, થઈ ગયો વરસાદ ચાલુ. ગઈકાલની પરિસ્થિતિ આ છે અત્યારે. જો વાવાઝોડું નથી, વરસાદ છે, પણ અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો. જુઓ, મારા પપ્પા અહીંયા આ નેટ મારી દે છે, કેમ કે નેટ મારી દે ને તો અહીંયા નીચે પડે નહીં. વરસાદ ચાલુ ભાઈ ભાઈ. બાબા એને કાઢવા નહીં હો. આજે મારી રીતિકા લગ્નમાં જવાનું કીધું મોટા, આજે પપ્પાને લેવા આવવું પડે, પણ પ્લાન કેન્સલ થઈ ગયો અમારે જવાનો. બધા બહુ લગ્ન બગડ્યા બકા, બહુ લગ્ન બધાના બગડ્યા છે. અહીંયા પણ બહુ ચડેલ છે, જો લો, એકદમ બધું કાળું કાળું જ છે બધું. મતલબ બારી ખુલ્લી છે જો. એટલું રાત્રે આટલું શું કરું છું રાત્રે વારવાનું
વારતી નહીં.
તો?
આ તો અભી કબજા બ્લાઉઝ કટિંગ કરે એટલે કચરું પડ્યું સાઈડમાં કરી દે.
વીર શું કરે છે તું? ઊંઘ નથી આવતી? કેટલા વાગી ગયા? સાડા નવ વાગ્યા બેટા, ઊંઘી જાઓ.
હા, રમ્યા કરે છોકરા, શું કરે?
શું કરે છે યાર? તો મિત્રો, રાતના સાડા નવ વાગ્યા છે અને કંઈક વાતાવરણ કંઈ પલટ્યું છે નહીં. બાકી અત્યારે બી વરસાદ આવ્યો હતો એક કલાક પહેલા, હું તમને બતાવી દઉં છું. બાકી અત્યારે એવું કશું છે નહીં વરસાદી વાતાવરણ. જો બાકી અભી વરસાદ એમાં આવ્યો હતો, પણ અત્યારે ખબર નહીં કાળા કાળો વાદળ છે, તમને નહીં દેખાય. રાતનો સમય છે, સાડા નવ વાગે છે અને ઠંડુ ઠંડુ મસ્ત મજાનો પવન આવે છે. પણ જોઈ લો, કશું છે એવું નહીં વરસાદ વાતાવરણ. તો હવે આપણે ઊંઘી ગયા, રીતિકાએ લાઈટ ઓફ કરી નાખી છે.
બંધ કરી દીધું.
લાઈટ વીર ક્યાં ગયો? વીર વીગન વીર વી ગયો તું? તો ચાલો મિત્રો, ઊંઘવાનો સમય થઈ ગયો છે અને આ બ્લોગ હું અહીં એન્ડ વિરામ આપું છું, કેમ કે એ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મળીએ આવતીકાલના બ્લોગમાં. બાય.